Dharoi ડેમના મોટાભાગના દરવાજા બંધ કરવામાં આવ્યા. માત્ર 2 દરવાજા ખોલીને 5295 ક્યુસેકની જાવક ચાલુ રાખવામાં આવી. આજે સવારે ધરોઈ ડેમની સ્થિતિ મુજબ પાણીની આવક ઘટતા મોટાભાગના દરવાજા બંધ કરવામાં આવ્યા છે. જ્યારે 2 દરવાજા 2 ફૂટ ખોલીને સાબરમતી નદીમાં 5295 ક્યુસેક પાણી છોડાતા હવે સાબરમતીનું સ્તર ધીમે ધીમે ઘટી જતા અમદાવાદ શહેરે રાહતના શ્વાસ લીધા છે. ડેમની સપાટી સવારે 617.84 ફૂટે નોંધાઈ છે, તો પાણીની આવક 14,461 ક્યુસેક નોંધાઈ છે. પાણીનો કુલ જથ્થો 84.24% નોંધાયો છે. ધરોઈ ડેમના અધિકારી હરપાલસિંહ રાવલે ઉમદા કામગીરી કરતા પૂરનો ખતરો ટળવા પામ્યો છે. ઉપરવાસમાં ફરી વરસાદ થાય તો પાણીની આવક વધી શકે છે. સાથે જ કોઈ અફવાઓ પર ધ્યાન ન આપવા માટે ધરોઈ તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. Bureau report, Satlasana.
Local સમાચાર જોવા માટે અમારા પેજને અત્યારે જ લાઇક કરો, ફોલો કરો અને હા, શેર કરવાનું ભૂલશો નહીં.